હેલો, જય માતાજી મિત્રો, ગુડ મોર્નિંગ. આજે શ્રાદ્ધ છે એટલે જમવાની ડીશ લઈ લીધી. જમવામાં શાક, રોટલી, લાડવા, ગાંઠિયા ને દૂધપાક. તો ચાલો મિત્રો જમવા. બધા બેસી ગયા જમવા મહેમાન. મેં પણ કરી દીધું જમવાનું ચાલુ મહેમાન સાથે સાથે. અમારા પઢિયારને ગામના બધા જાત્રામાં ગયા હતા ને એટલે ઢોલ સામૈયા કરીને બધા ગીત ગાતા ગાતા જતા હતા એમનું સ્વાગત કરવા. જોઈ શકો છો તમે કેટલું માણસો છે. સામૈયાવાળી બહેનોએ સાંદલા કરી દીધા. બધાને મીઠાઈ પણ ખવડાવી દીધી. બધાએ પગે લાગી લીધું. મેં પણ મને પણ ગુલાલ લગાવી દીધો. થઈ ગયા ચાલતા ઘર તરફ. અમારા દાદા પણ ગયા હતા જાત્રામાં, તેનું પણ ઘરે સ્વાગત કર્યું અમે. પહેરાવી દીધો હાર આશાબેને. અમારા દાદાએ પગલાં પાડી દીધા, સાથે સાથે ખુશીબેને પણ પાડ્યા પગલાં. દર્શન કરી લીધા ભગવાનના અમારા દાદાએ. ખુશી તો જો કરી. વારાફરતી અમે બધાએ દાદાના દર્શન કરી લીધા. દાદાએ દક્ષિણા આપી. ખુશી પણ પગે લાગી, દાદા દક્ષિણા આપે ને એટલે. આ મારા મામીજી, તેને પણ વિદાય આપી દીધી. તેને ટાટા બાય બાય કહી દીધું. આ મહેમાન તો જુઓ હરખ ફદુડા, હાય હેલો કરતા થઈ ગયા ચાલતા. તેને ખૂબ વિડીયોમાં આવવું ગમે. અમારા બેનને પણ ટાટા બાય બાય કહી દીધું. તે તો ફોર્ચ્યુનર ગાડીમાં બેસીને થઈ ગયા ચાલતા. ફરી કાલે મળીશું નવા વીડિયો સાથે. જય માતાજી મિત્રો, વિડીયોને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરજો.